50% એવા રિપોર્ટ્સ આવ્યા છે કે જો તમારી અપૂરતી ઊંઘ હોય ને તો તમને 50% ચાન્સ વધી જાય heart attack, brain stroke, memory loss, diabetes અને બીપી.
બીજું એક અત્યારે કોમન પ્રોબ્લેમ છે લોકોમાં કે લોકોને ઊંઘ નથી આવતી, તો અપૂરતી ઊંઘ જે છે, સ્લીપલેસનેસ, એ બી એક કારણ છે હાર્ટ એટેક માટેનું?
હા, 50% એવા રિપોર્ટ્સ આવ્યા છે કે જો તમારી અપૂરતી ઊંઘ હોય ને તો તમને 50% ચાન્સ વધી જાય heart attack, brain stroke, memory loss, diabetes અને બીપી. આ એટલા રોગ છે ને ફિક્સ છે કે જો તમારી અપૂરતી ઊંઘ હશે ને તો તમને આવશે. એનું કારણ એવું છે કે જ્યારે બી તમે સ્લીપ ઊંઘમાં આવો છો ને ત્યારે તમારું બીપી અને હાર્ટ રેટ એકદમ લો હોય છે. એટલે આ એકદમ લો હાર્ટ રેટ હોય ત્યારે તમારું હાર્ટના જેટલા બી ડેમેજ થયા હોય એ રિકવર થાય, બ્રેઇન પણ રિકવર થાય, એવી રીતે કિડની, લીવર, આ બધા જ ઓર્ગન એવા છે કે જ્યારે તમે સુવો ને ત્યારે રિકવર થતા હોય. હવે જ્યારે પણ તમારી ઊંઘ પૂરતી નથી ત્યારે આ એક પણ ઓર્ગન રિકવરી સારી નહીં આવે અને બધા જ ઓર્ગનની અંદર ડેમેજ ચાલુ થશે. એમાં ફર્સ્ટ એટેક આવવાના ચાન્સીસ 50% વધી જાય, કેમ કે બ્લોકેજ બનવાનું ચાલુ થઈ જાય, હાર્ટના મસલની અંદર સ્ટ્રેસ આવવા માંડે. એટલે આ બે વસ્તુ એવી ફિક્સ છે કે ઊંઘ ઓછી લેશો તો આ પાંચ વસ્તુ અને હાર્ટ એટેક તો આવશે.